હા, ઓકે.
કેમ છો કાકા?
હો સાહેબ, પધારો સાહેબ, પધારો.
કાકા, તમારે ક્યાં ક્યાં નુકસાન થયું છે?
આ અમારે બધું પડી ગયું છે.
શું પડ્યું છે બતાવો હળો.
આ અમારે ભેતા પડી ગયા, શીશમનું ઝાડ પડી ગયું.
હા કાકા, તમારે આ દાડખાના દસ હજાર રૂપિયા મળશે.
એમ?
હોય, બરાબર.
આ બધી આ ભેતા પડી હતી.
આ લેવડી ભેતો ચો પડી છે?
આ પડી હતી બધી આખી, પછી મોડી પડી મેં.
અરે કાકો ખોટું બોલે છે, આ ભેતે કોઈ થોડી પડે છે.
આ પડી હતી ને.
એ તો તમે હાથે બનાવી, એનું કોઈ ના મળે.
પણ પછી મેં મોડી પડી પડી કરી.
એ ના મળે. આ ખંડા પડી જશે, બરાબર.
આ ખંડા પડી ગયા.
કાકા, તમારે રૈતરાન તો કાંઈ વાંધો આવ્યો નથી.
રહી તો હાલ્યું છે પડી પડી માથે.
હા, માથે ઝાડ પડી છે, બરાબર.
ઝાડ પડી માથે.
હા, ડેમ જ ગણાય. તો તમારે રૈતરાના પાંચ હજાર રૂપિયા મળશે.
હે.
હો. હા, બીજું કાકાનું નુકસાન ક્યાં છે?
આ બાજરી હુઈ રહી.
બાજરી કાકા ના આવે આ મકાનમાં, બાજરી તો અલગ જ આવે.
એમ નકા આ બધી હુઈ રહી છે.
કાકાને એક આ તગારું ફૂટી ગયું છે, આના દસ હજાર રૂપિયા મળશે, બરાબર.
ઓ તગારો ફૂટી ગયો. હા.
આ તો વાયરાથી તૂટ્યું છે ને?
ઓ વાયર તૂટ્યું.
હા, બરાબર. અને બીજું કાકા, કાકા સુલો ભાજ્યો નથી, ચોય દેખાતો નથી વીડિયામાં મને.
આ સુલો ભાગી ગયો. દેવતા થતો જ નહીં મોય.
દેવતા નથી થતો. ચલો હળો, એની કોઈક વ્યવસ્થા કરશો.
હા
હા કાકા, તમારે પોણિયારું તૂટી ગયું છે, બરાબર.
હા, અમારે તો આ તૂટી ગયું.
પોણિયારાના લાખ રૂપિયા પાસ થશે તમારે.
એમ.
કેટલા? લાખ રૂપિયા.
હા, પણિયાર તૂટી ગયું.
મેન આપણે પોણિયારું કહેવાય, બરાબર.
હા.
પછી કાકા નુકસાન ક્યાં છે? હા હા, બહુ સહી સલામત છે કાકા.
હા, ઓબો થઈ છે હમણાં.
તમારે પછી માલ ઢોરમાં?
માલ ઢોરમાં તો નેટ ઊભા કર્યા છે.
હા, તમારે ગાય કાળી છે એટલે બે હજાર મળશે, પેલી રેડલીના પાંચ હજાર મળશે, ધોળી છે એટલે.
હા. તોળી છે એટલે. હા.
અને આ ભેંસના તમારે રૂપિયા મળશે પંદરસો.
ટીટુડી છે એટલે.
હા, પંદરસો રૂપિયા ઘાસચારાના, બરાબર.
હા.
હમ પછી આ ભેંસ માથે દાળ પડી છે એટલે આના રૂપિયા તમને મળશે સાડા સાત હજાર રૂપિયા, બરાબર.
હા
અને આ પાડીના તમને પાંચ હજાર રૂપિયા મળશે.
હા.
ચલો મિત્ર, નુકસાન તો કાકાને બહુ છે. આ તગારું તૂટી ગયું છે, આ એના તમે પચીસ હજાર રૂપિયા મળશે તગારાના, બરાબર.
આ વાયરે ઉડી ગયું તું. હમ.
બીજું ચોય કાકા નુકસાન?
બીજે તો ક્યાંય છે નહીં તમારું નુકસાન?
ના, બીજું કોઈ નહીં, બસ બાજરી હુરી છે.
હા કાકાને ચલો આ ખુરશીનો આપણે લઈ લઈએ, બરાબર? આ ખુરશી તમે વાંધી છે કે તૂટ
હું વાંધી જ નથી, વાયરાને ઉડી જઈ હતી.
વાયરાને ઉડી ગઈ. ચલો ખુરશીના તમારે મળશે એક પિસ્તાળીસ હજાર રૂપિયા.
હમ
આ કાકાને આટલું નુકસાન થયું છે એનો તમને આંકડો તમારું બધું પેમેન્ટ ઓનલાઈન આવી જશે, બરાબર?
હા, રેડી.
ઓકે,
ઓકે.
અમારો ફોટો ચાલુ રાખો તમને. હું આઈડિયો સાહેબ તો કે હું કામ કરીને જાતે રે.
સાહેબ તો આપણું કામ કરી જતા રહ્યા. આવાના બધે ભીડા તો હોય સાહેબ, એટલે બધાનું કામ ક્લિયર થઈ જાય.